બેંગલુરુ પોલીસે જણાવ્યા અનુસાર વન એટ પબ સહિત અન્ય પબ વિરુદ્ધ પણ એફઆઈઆર નોંધવામાં આવી છે જેમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે તેઓ પરવાનગી ન હોવા છતાં મોડી રાત સુધી પબ ખુલ્લો રાખે છે ડીસીપી સેન્ટ્રલે નિવેદન આપ્યું છે કે અમે ગઈકાલે રાત્રે દોઢ વાગ્યા સુધી લગભગ ત્રણથી ચાર પબ ખુલ્લા ઝડપ્યા છે તેમજ રાત્રે તેમાં મોટા અવાજે મ્યુઝિક વાગતું હોવાની ફરિયાદો પણ મળી હતી જેના પગલે અમે આ કાર્યવાહી હાથ ધરી છે જેમાં એક પબની માલિકી દેશના સ્ટાર ક્રિકેટર વિરાટ કોહલીની છે બેંગલુરૂમાં પબને રાતના એક વાગ્યા સુધી જ ખુલ્લા રહેવાની મંજૂરી છે પરંતુ આ પબ રોજ મોડી રાત સુધી ખુલ્લા રહેતા હતા છઠ્ઠી જુલાઈએ પરવાનગી વિના વધુ મોડી રાત સુધી પબ ચાલુ રાખવા બદલ વન એઈટ કોમ્યુન પબના મેનેજર વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી હતી